નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Azad Media Live. Mehsana જિલ્લાના સતલાસણા તાલુકામાં આવેલ ટીંબા ગામમાં આજ રોજ છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક દિવસ નિમિત્તે ધ્વજવંદન તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં ગામમાં ઘણી બધી સંખ્યામાં લોકો, શાળાના બાળકો તેમજ વાલીગણ અને આગેવાનોએ હાજરી આપી હતી. બાળકોનો કાર્યક્રમની મજા માણી સાથે ઉદાર હાથે ફાળો લખાવ્યો હતો. ધોરણ એકથી આઠના તેમજ જવાહર હાઈસ્કૂલના ધોરણ નવ દસના બાળકોએ કાર્યક્રમમાં ઉલ્લાસભેર ભાગ લઈ બીજા બાળકોને પ્રેરણા આપી હતી. ચૌહાણ નિકિતાબાએ વ્યસન મુક્તિ અંગે સ્પીચ આપી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. સરપંચ ભવાનસિંહ તથા ભાજપ પ્રમુખ ભીનુસિંહ, કિસ્મતસિંહ, ચીનુસિંહ, લક્ષ્મણસિંહ, સેતસિંહ તથા રબારી શક્કરભાઈ જેવા આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. Bureau chief Bhupatsinh Chauhan, Azad Media Live, Satlasana.
આદર્શ દીકરી બનવાનો. દીકરી નાની હોય કે મોટી, કેજીમાં ભણતી હોય કે કોલેજમાં, કુંવારી હોય કે કન્યા, પરંતુ દીકરી સદાય દીકરી જ રહે છે. અરે, દીકરી એ લક્ષ્મીનું સ્વરૂપ છે. દીકરીની ઝગમગતી દ્રષ્ટિ સામે લાખો સૂર્યની રોશની પણ ઝાંખી પડી જાય આવું લાડકવાયું પાત્ર એટલે જ દીકરી. માતા એટલે વાત્સલ્યનું ઝરણું, પત્ની એટલે પ્રેમનું પ્રતીક, પરંતુ દીકરી એ વહાલનો દરિયો કહેવાય છે. દીકરી દાદા.
ભારત માતા કે વંદે વંદે. આજે છવ્વીસમી જાન્યુઆરી પવિત્ર તહેવાર, આ તહેવારના નિમિત્તે ડાયસ પર બિરાજમાન આ ગામના પૂર્વ સરપંચ શ્રી, તાલુકા પંચાયતના સદસ્ય શ્રી કિસ્મતસિંહજી, દૂધસાગર ડેરીના ચેરમેન શ્રી એવા સદુભા કાકા શ્રી, એવા ગ્રામ્ય આગેવાન નંદ્રુભા, ચિનુસિંહજી, લક્ષ્મણસિંહજી, રણુસિંહજી, પૂર્વ આચાર્ય શકરભાઈ, આ શાળાના ઇન્ચાર્જ આચાર્ય રણછોડભાઈ, જવાહરલાલ હાઈસ્કૂલના આચાર્ય યોગેશભાઈ, શાળાના સ્ટાફ, હાઈસ્કૂલ.